કાપજી, હું કહેતો હતો કે આપણે વિસનગર બજારમાં તો આવી ગયા કા?
હા, હું કહેતો હતા બોલો. આવી ગયા, આવી ગયા.
આવી ગયા. આપણે હાના કરીને આયા હતા?
દોરી ના પતંગ કરે.
યા દોરીના પતંગ કરીને આયા હતા આપણે.
અરે દોરી તો ચેવી લેવાની, જબરજસ્ત દોરી લેવાની ના.
અને મારે તો પેલો મોટો આવડો મોટો પતંગ આવે ને એ એનો મોટો જ લેવાનો.
ઓવા એ
અને અંગાત ઉડી દો હતો.
નહીં ઉડીએ ભેગા બંધાઈ જવું આપણે.
કશું ના ઉડી જાય.
તો પછી
પીપોળું પીપોળું લેજો પાછા અંગાથી પતંગમાં.
ડોશી વાલે પીપોડું લેવાનું અને છોકરા વાલે તો પેલી નેની પીપોડી.
ઓવા નેની પીપોળી
અહીં અંબિકા પતંગ દોરી સેલ ખરેખર.
અંદર જઈ આવીશું.
હવે કે ના હે અરે જલ્દી યાર ખરેખર કાકી જોતો ખરો.
લેવા જઈ આવીએ તો ખરા. જબરજસ્ત લાગે તો.
ખરેખર જીવનમાં પહેલી વાર કે દુકાન જોઈ મેં આજ.
વાત સાચી, પણ દોરીનો જો અને પતંગનો માહોલ કેવો હતો, જબરજસ્ત.
તું જોતો ખરો ભાઈ, નવરંગી પતંગ જેવા ચકી રહ્યા, તું જોતો ખરો આમ.
છૂટી મોટા દોરી મારે લેવાની હો.
મારે સુરતી જ લેવાની, તારે નહીં લેવાની. જો
એ આ પહેલાથી તમે બેને કહું, શિવમ દોરી પહેલી મારે લેવાની.
એક પતંગ ના રહ્યો જવા ઉપર.
હા
આ શિવમ લઈ જાય, પણ સુરતી તો મારી દોરી હો ને. શું કીધું કાકી?
હા, કશો વાંધો નહીં.
હું કહું પેલા પતંગ
એ આવો ભાઈ, ખંભાતિયા ખંભાતિયા ખંભાતિયા, સ્પેશિયલ વેરાયટી, સ્પેશિયલ વેરાયટી. તમે જોવો તો સ્પેશિયલ વેરાયટી.
આરા પતંગ ક્યાં ના ખંભાતિયા પતંગ આર્યા? કડી વાળા, કડી વાળા.
ખંભાતિયા એ જ ખબર.
એ આવો ભાઈ, આવો ભાઈ, આવો ભાઈ, ખંભાતિયા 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 ખંભાતિયા
ચલો આડી આઈ, શિવમ આઈ, યોદ્ધા આઈ, યોદ્ધા યોદ્ધા. ખંભાતિયા બતાવજો.
ખંભાતિયા. આ જો કા છે નવા વેરાયટીઓ હ. આ જો જો
યા મારો બેટો
જોલો જોલો, જોવાના તો પૈસા જોવો જો.
ઓલા કઈ કડીની કડીના કડીના પતંગ એક નંબર, એક નંબર.
એ એ એ
આઈ જાઓ, એક જ બાજુ, એક જ નંબર.
ના બેટો
અલ્યા એ એ કાળિયા,
આઈ જાઓ, આઈ જાઓ.
પેલા
મારો બેટો ચોથી આવી ગયો.
યા તારી
જો એક નંબર પતંગ કડીના કડીના કડીના.
એ હેડો ભાઈ, હેડો ભાઈ, હેડો ભાઈ, ખંભાતિયા ખંભાતિયા ખંભાતિયા.
અને દોયરી પણ જોઈ લો, યોદ્ધા આવશે, આરડી આવશે,
એ દોઢસો ની પતંગ એકસો વીસ માં, દોઢસો ની પતંગ એકસો
આરતી શિવમ.
શિવમ. હા, અલગ અલગ પ્રકારની, ઊંચા પ્રકારની મળશે.
એ દોઢસો ની પતંગ એકસો વીસ માં, દોઢસો ની પતંગ એકસો વીસ માં.
અરે એ ગાબજી, અરે શેર ખોલો.
ખબર
શેર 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 શેર.
દોઢસો ની કોડી
દોરી
જબરજસ્ત મજા આવી ગયો હો.
ખરેખર. આનો તો ફાયદો આપણો પર
એક કામ કરો, મારે કરતા કોણ
હા હા, જો એ આઈ જાઓ આપણા ઈ એક કોટી પર એક પતંગ ફ્રી, એક કોટી પર પતંગ ફ્રી.
ના પર.
આઈ જાઓ.
મારો બેટો
અલ્યા મારા ઓછા ધંધો કરવા દેવો કે નહીં કરવા દેવો?
એટલે પેલા એકવી પતંગ આવે. લે ધંધો તું એ કર કર, તને કોને ના પાડી લે.
એ ભાઈ ચા પી, અમે આવીએ પેલ ફરીને.
હા તમે જો, હું નવી સ્કીમ બનાવીને આવું.
અલગ અલગ વેરાયટી, અલગ અલગ ડિઝાઇન ના જોઈ લો. આ દિલ જલે, દિલ જલે.
આ કાર્યો ધંધો નહીં કરવા દે, ધંધો નહીં
હા, અરે દિલ જલે.
અલે દિલ ચાલે કે મારું બારે.
કરવા દે, પડશે.
આ નવા આયા મોટું પટલું.
અલ્યા તારી
પેલે શિવમ બતાવો.
આ શિવમ પણ દેખાડ લેવું. આપણા ઈ જાત જાતની મળશે. આવી તો પેલા નહીં આલે, મારા જેવી નહીં આલે જોઈ એવું હે ને?
હેડો ભાઈ, હેડો ભાઈ, ટોણી મેલ, ટોણી મેલ, ટોણી મેલ. સો રૂપિયા ખાલી, સો રૂપિયા, સો રૂપિયા.
એ કાપી
હેડો ભાઈ, હેડો.
હેલો હેલો, જબરજસ્ત આયા.
દબા મેરા યાર શેર જબર ઉભરે હો.
આઈ જો, આઈ જો, આઈ જો, આઈ જો. ખાલી સો રૂપિયા, ખાલી સો રૂપિયા, ખાલી સો રૂપિયા, ખાલી કરવાનો માલ ખાલી.
એ એ આપણા દોરી લે છે, દોરી પાંચ પતંગ ફ્રી, પાંચ પતંગ ફ્રી આપણા ઉપર.
એ એ તું જતો.
આઈ જા જલ્દી, હાલના હાલ, હાલ જ ઓફર મેલી, પાંચ પતંગ ફ્રી.
દોરી લે. હા. અરે
મારી વાત હો ભાઈ, તારે ધંધો કરવા દેવો કે નહીં કરવા દેવો?
અલે એ પેલા નક્કી કરો.
એટલે તારે તને હું તને હું નર્યું? મારી દોરી પતંગ હું ગમે તે વેચું, તારે તો જોવાનું આવે લે.
અલે હું એ નહીં વેચતો, મારી દોરી પતંગ કોઈ આલ્યું રૂપિયો?
અલ્યા તારી મારા બેટા.
એટલે તાન તું એ મારા માં હાલે પાંચ પછી હાલે લે.
પણ તારો કસ્ટમર પેલા મારા ઈ આવ્યો હતો.
હું કસ્ટમર?
તાર
એ ભાઈ, અલ્યા
તારે ધંધો કર, મારે ધંધો કરવાનો.
હારું જો, તાર હું એ કેવો
વાત કર.
અરે મૂર્ખાઓ તમે.
ધંધો કરવા દઉં છું? તું મારો ધંધો ના થવા દે તો હું તારો ચોથી થવા દેવાનો છું.
અરે મને પાલવા તું, તને હું થયું લે?
અરે
મને પાલવા તને હું થાય?
અલે એ
હા તે હા જા, બોલા બોલા
અરે મારા ઓછા ધંધો કરે લડા બેઠા લે.
અલે મારા બેટા, તમે ધંધો કરવા આગળ લડવા આયા?
મારા હોય છે.
બોલો કાકા, ચિયો આલુ કેજો.
અલે
પેલા તમારી મેટર પટાઈ દઉં, પછી હું આ પણ અમે વેપાર કર.
કાકા વાત કહું એક જ મિનિટ,
હા,
પટીજી
આમ બજો.
અહીંયા ગુજર છે. હા, ચોક્કસ.
આ ભાઈ સાહેબ, પોનનો માલ જૂનો માલ વેચા, આપણા એવું નવો માલ આવ્યો હ.
ઓ તારી મારો બેટા,
હા,
આઈ જાઓ, આઈ જાઓ.
મને લાગે નહીં ચાલુ પતંગ.
કાકા, કાકા, નવી વેરાયટી બતાવું, નવી.
જો આ કૃષ્ણા દોરી, આ એના કે પાંચ પતંગ ફ્રી.
મારો ઓછો લઈ ગયો, કાળિયો લઈ ગયો.
અલ્યા
કોણ કરવું પડશે?
પોચ પતંગ ફ્રી.
હા, આરી આવશે સાડા છસો રૂપિયાની
મારા બેટા, એ તારી નહીં નહીં નહીં, નવી ના ના, જલ્દી ના.
ઓરિજિનલ, નવી આઈ નવી. આ બીજી દેખાડું યાર, તમે શું કરો?
અરે હું પગે પગે પતંગ લાવ, સફેદ કપા મૂકી દો કે
અરે ગભરાશો નહીં, ગભરાશો નહીં. આ આપણી દુકાન જથ્થાબંધ બધું હોય. જોઈ લ્યો, આ શિવમ આરપી
શિવમ
ઓ તારી આરપી.
જબરદસ્ત દોરી આવી હો.
આજ તો હું હારી લઈ દઉં ને કોઈને ચગાઈ નહીં દઉં.
અરે આ જગાએ ના તો ગામમાં એક પતંગ નહીં મેલે.
એ કાકા, કાકા, મારી વાત સાંભળો. આ ફોનની દોરી વેચો, આ એ દોરી પંદરસો રૂપિયા લે, હું તમને બારસો રૂપિયા માલું. હેડો
ઓ તારી, અલે કાપજી એને કઈ વેતો થઈ જાવ આપણો.
આમ મારો ઓછો એને આઈને તુંભારું ખંચેરીને આવી ગયો.
કાપજી હેડ લે.
સ્પેશિયલ સ્પેશિયલ માલ, સ્પેશિયલ સ્પેશિયલ.
તમે આવતા દોરી બોરી બતાવતા નહીં, હું વચ્ચે આમ આમ દોરે જા કરો હો.
મને લાગે
આ જોવો સ્ટાન્ડર્ડ દોરી શિવમ, તમે જોવો તો હું તમારા ડોશીને કાપી નાખે એવી દોરી.
એટલે આ ડોશી કાપે પતંગ તમ તમ ચગાવશે પા
આ મારો આ ડેઢ ફૂટ્યો આઈ કોકને ધંધો કરવા દે કે હું કા લોહી પીવા હતા ના ફોનમાં?
હું કોઈ કહેવા આવ્યો ઘરાકી હાથે આવે.
હું
બીજી બતાવું કાકા, બીજું બતાવું.
ના ના, મારી વાત સાંભળો.
ઉભા રહો, ઉભા રહો, લાવું.
ને તારી
બતાવો જો હું પૈસા થાય આપણા એમાં.
આરટી આરટી
અલ્યા આરપી પછી આરપી આપણી ના થઈ જાય.
વાત
જો જો, સ્ટાન્ડર્ડ દોરી આવે. આ વખતે આવી નવી આવી છે.
વાત સાચી, જબરદસ્ત દોરી આવી રે.
તમે એક વખત ઉપયોગ કરો, ખાલી ઉપયોગ કરો.
કેટલા પતંગ કાપાય રે?
હા, કાપવામાં તો તમારા પર તમે જેવી તાકાત હોય એવું થાય.
કેટલા પતંગ કાપા?
એક કોઈ અમારે
અરે કાકા ખરું કેવું, આ ખરો ડુપ્લિકેટ માલ વેચે, તમારે સમજાતું સમજતા નહીં.
અલે ભાઈ, કોકના ધંધો કરવા
દસ પતંગ, દસ પતંગ,
ઓ
દે લ્યા.
એક દો એ ફિરકે દસ પતંગ ફ્રી.
તારી હવે અલ્યા કબજે એના કરતા માપો માપો પેલા
ગમે તો આવી જાઓ હાલ જ.
મારો ઓછો ધંધો નહીં કરવા દે, આર્યો નહીં કરવા દે.
માપો માપો હેડ મેકી દે. ન્યા ભાઈ તારી દોરી
તારા પછી કરે જા તું, તાર મફત આલી દે. મારા જેટલા હું ખાત ખાઈને ધંધો નહીં કરવાનો.
લો ભાઈ, લાવ લાવ, ચી દોરી બતાવતા હતા?
ના ભાઈ,
આ જોજો, આ નવી આવી હોય ને ફર્સ્ટ નંબરમાં કૃષ્ણા સુરતી મોજાની આવે, એક નંબર માલ આવશે આર્યો.
ખરેખર
અને આરપી જોવો તો આરપી એ
એ બરોબર, મારે તો આરપી જ રાખવું હે.
ગામમાં એક પતંગ નહીં મેલાવે, પતંગ જાય તો પૈસા મારી જોડે આવીને લઈ જવાના, બરોબર?
સારું સારું, નક્કી ને
હા હેલો.
હા, નક્કી ફાઇનલ.
નક્કી ને. હા હા હા, બોલો કિંમત બોલજો તમે ઓની, હેડો ને.
પણ કિંમત શું લેવા હાલ નક્કી કરવી આપણે?
અરે કિંમત તો નક્કી કરેલી છે, આપણું યાર ઘરના જ કસ્ટમર ચીજ.
હા એ બરોબર.
જો આ આ લાડવા લઈ જાઓ, લાડવા પતંગ
હું કહેતો તો હું કહેતો તો મારી વાત સાંભળો.
ખરેખર
તમે કહો કે દોયડી ના પતંગ આપો તો દોયડી પતંગ પૈસા પાછા. હા, ઉતરાયણ પાછા પૈસા આલીશું અમે તો.
ઉતરણ જેની ના હોય. ના ના ના,
અલ્યા ઉતરો જ છેરી જો.
પૈસા બધા તમે આપો મને, ઉતરણ જેની પાછા લઈ જવાના.
અલ્યા અચ્છા, કોઈ હાલે યાર?
કોઈ આલે પાછું
અલે ગેરંટી વાળો માલ લે, તને ખબર છે નહીં પડતી મૂર્ખા?
કે અમે ઉતરાયણ પાછા પૈસા આલતા તમે શું હતો? હા
આ લાડવો પતંગ ને ઘેર લાડવા ખાતા કરી નાખીએ. આ લાડવો પતંગ હો રાખજે.
હારું હેડ હેડ, રેવા દે, હેડ.
હા હેડ
બોલ કિંમત
એલા લઈ ગયો જે એમાં ભાવ તો સજ કરતા ને.
બિલ બનાવો ભાઈ, હેલો.
લે ભાઈ, એક લેવાનું બીજું ભાઈ તારે લેવાનો?
હા
હા લે પકડો, આ દસ દસ પતંગ
તમે ભાઈ
કોટી પંજો કોટી પંજો. હા
આ જો એક નંબર માલ શિવર શિવ શિવ નવી આવી ક્વોલિટી
એ મારી વાત ભાઈ, ભાઈ ભાઈ નહીં ને
સપ્તરંગી આવશે.
લે
નવરંગી નવરંગી. હા સાચી વાત સાચી વાત.
બોલો બોલો પૈસા બોલો ને ખોટ લઈ.
અરે જો સાતસો રૂપિયા રે, પેલા સાડા છસો, અરે સાતસો,
સાતસો. ના, પાંચ હજાર.
અહીં
પાંચ હજાર.
પંદરસો.
ઓહો ઓકે ઓકે,
પંદરસો થાય ને.
મારા બેટા
પંદરસો પંદરસો. અરે પાંચ તમારે હજાર લેવાનું મને.
આ ઢોકણું તૂટી ગયું તે બહુ ઓછા લઈશું, કહી દો.
આ નહીં નહીં
લે તેરસો હાલવા
હા.
હવે કાપી નહીં છે, મારે મોડું થાય છે.
એવું.
એનો બસો તો તૂટ્યા. લે લે
અને ભાઈ તારા વાના ના, તારા તો આવી ગયા
આલી છે ઉતરાયણ પછી પૈસા અમે.
ના, બિલ
આમાં, તારા
તાર પછી
ચૂકવવાનું છે વેપારી બી.
આવી ગયા ભાઈ બાકી હોય ને. આ ભાઈ
હા લે
અહીંયા ભાઈ મારા ના તો ઉપર ના ઉપર ના નહીં મારા પંદર છે તઈ.
બસો રૂપિયા છે ઉપરના. એટલે પેલા ભાઈના કાપ્યા ના.
કાપે હું આલું છું તમોન.
અહીંયા તારે તું એ બરોબર વરાયું આપજી.
અલે યાર હું હ.
જબરદસ્ત મેળ આવી ગયો એને પતંગનો.
ખરેખર મોટો ફાયદો પડ્યો.
જબરદસ્ત એક બીજા વાદે વાદમાં ચડાતા ને એમાં આપણે ફાયદો પડી ગયો.
એ તો પેલા કાકુ હમણાં નવડા પડ્યા, પણ હરીફાઈમાં આપણો ફાયદો પડ્યો. હું કેવું
જબ્બર પડ્યો.
પાંચ પતંગ ફ્રીમાં આયા.
તો પછી પોચ પતંગ આવી ગયા. સાચી વાત.
મારે તો દસ પતંગ આયા. હા
એટલે મારે પોચ જ આવે, પણ ચાલશે, દોરી વધારે આવી ને.
જબરદસ્ત. અને જો કેમ દોરી ચેટલી આવો જબરદસ્ત આવે.
અને પતંગ એ ચીન પતંગ કહેવાય, એક નંબરના પતંગ આયા બોલો ખરેખર.
વાત સાચી હો.
અને હું કહેતો હતો આપણે આ અંબિકા પતંગ દોરી છે.
હા એ છોટા બોટા નહીં હું.